કેર ના આવેલા તમે હમણાં આવેલા કે?
આમ આ
કઈ દુકાનેથી લાવેલો તો?
તે બધા
કેરો આવતા રેલા તે?
પણ આ નાણું એલા અરે મેહુલભાઈ મળી ગયા છે કે ભાઈ ભાઈ લુગડા લેવા યા ડીકે કલેક્શનમાં આવી ગયા છે અને
એ નાનું. તુલા આ બે સાંધી.
આયરા બે સાંધી ના લા.
તો હેલો તો મિત્રો, શેખર રાઠવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત અને મજામાં હશો એવી આશા. અને અત્યારે છું હું ઘરે, અત્યારે ઘરે જ છું મેં, ગામડે છું અત્યારે. અને ગયા વ્લોગમાં તમને મેં કીધું હતું કે મેરેજ છે, કોના મેરેજ છે, શું છે એ મને કશું ખબર નહીં એવું કહ્યું હતું. તો મને જણાવી દેવાનું કે મારા મેરેજ છે, બરાબર, ચાર પાંચ છ, તો બધા આવજો, બરાબર. વ્લોગ તમે બીજા મહિનાની ચાર પાંચ છ તારીખ સુધીમાં જોતા હોય તો પહોંચી જવું મરે મોરો કનલવા ગામમાં, બરાબર. બધાને મોસ્ટ welcome છે. આ વ્લોગ વ્લોગથી તમને બધાને જાહેર આમંત્રણ છે, બરાબર. અને અહીંયા અમારા ઘરમાં શું શું કહેવાય, કોને શું કહેવાય તે બધું બતાવું. અને આને કહેવાય જે સામે છે એને કુડમું કહેવાય, અને જે આ સામે રૂમ દેખાય એને પહટાળ કહેવાય, અને આને ઓરડો કહેવાય, અને આને કહેવાય મોટી, જે અનાજ ભરવામાં આવે આને. આ વાંસના લાકડાની બને, બરાબર. હમણાં થોડીક લાઇટને બધું ઓછું છે કરશે. હવે બે દિવસ બાકી રહ્યા છે. અહીંયા બધા તીરડીઓ બિલડીઓ બધું કાગળિયા બગડિયા લગાવશે, એનું બી આપણે વ્લોગિંગ કરીશું, તમે જોજો, તમને મજા આવશે. હું ગાઈસ તો મેં પહોંચી ગયો છું પાનવડ. પેલો ભાઈ બ્લોગ દેખીને આયા છે, બરાબર. આટલી બધી શરમ. અને ભાઈ હમણાં ઉઠ્યો. અને આ અમારે વિજયભાઈ, Good morning.
Good morning.
અને આ અમારે છોટે સિંહ, હા હો દેખો એને હો સાળો આવે તે કીધું વગાડે ને તે. અને એ છોટુનો પપ્પો આર્યો. અને આ ભાઈબંધ છે, બરાબર. તો અમે કંકોત્રી આપવા પહોંચી ગયા છે, આ વિજયભાઈની, આ મહેશભાઈની, બરાબર. બધાની કંકોત્રી આપી દઈએ. અને ત્યાં આપણે કમાલ બી હમણાં જઉં છું આપણા આઈડીની દુકાને, ટ્રાઇબલ ક્રેઝી કલેક્શન, બરાબર. તો મળીએ છીએ હવે આગળ. તો અમે પહોંચી ગયા છે કવાંટ ટ્રાઇબલ ક્રેઝી કલેક્શનમાં. તો આવી ગયો મારો મામો, દેખો.
Hi guys.
Hi guys, તો અમે બી જઈએ છીએ અંદર ટ્રાઇબલ ક્રેઝી કલેક્શનમાં. અંદર હશે આઈડી ને એલડી ને એવા, તો અમને બધાને મળાય, બરોબર. હા તો આ ગયા છે, દેખો.
ये भाई ये भी ब्लॉग बना के आ रहे हैं, हम भी शूटिंग कर रहे हैं।
હા કેવું છે
यहाँ भी.
तो
યો યો બાબા બોડા કેવું છે નગર?
બાબા? બસ નગર.
ये
અને આ કોંગ્રેચ્યુલેશન બ્રધર, IPhone દેખો, આઈફોન આના પૈસા લાગે ભાઈ, પણ નગર કને દેખો.
thank you thank you.
આ ભાઈ દેખો, હજુ કપડા વપડા બધું એમને એમ પડ્યું છે. કોઈ ગ્રાહક આવ્યું હશે તો ગ્રાહકને બતાવે છે. અને આ ભાઈ મિની બ્લોગ બનાવે છે, બરોબર. અમે
તમે કઈ આવી મને ફોન કરતા?
મેં અહીંયા અહીંયા પેલા કાકાને ત્યાં આવેલો.
કેવું બ્રધર નગર?
બસ ના કર, બસ ના કર.
કેવું કમ્પ્લીટ શાંતિ?
હા, તો કપડાં લેવાના છે મારે અને મારું મેરેજ છે, તો કેવા કપડાં લઉં તો સારું આવે?
હવ
તું છે ને આવો ઠોકીને જજે,
અને કેવું આપણે લગન ભાઈ સહી સાસરીમાં જઈએ તો કેવું કપડાં પહેરીએ તો આમ યોગ્ય લાગે?
શાસ્ત્રીમાં જવાનું.
આવો બેગી ઠોકીને જજે, એન્ટ્રી પડે એન્ટ્રી.
તો વિક્રમ જેવો લાગે, તો વિક્રમ જેવો
આવો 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 લા,
હો આવો, અને આવો શર્ટ લીજે,
આવું કેવું લાગે ગાઈસ?
આવું છપરી ટાઈપ
આવીને સપરી બનાવીને મોકલવો. આ જો ઢીંગલા વાળો ને આગળ બી આવે.
બરોબર.
ઈંગલા એમ કે.
હા, જ્યાં જોવે ત્યાં ઢીંગલા જોવે આવે.
હા, પણ આવું આવું સારું લાગે?
અરે બધું સારું લાગે આજકાલ.
હા, સારું લાગે.
બરોબર. તો કઈ ઓફર, તો ઓફર શું છે આની?
બેગી પહેરીને જાય ને એટલે હીરો લાગે, હીરો. હે
ઓફર ઓફર બહુ બધી છે, પણ તું લેવા છે કે નહીં એટલું કીધે.
હમ.
તે પછી ઓફર કરીએ અમારે.
મારે લેવાનું છે.
હવે તો તું ફાઇનલ કર.
હા, આયું નહીં ગમતું લા જરી.
આ કેવું ગમે કે નહીં ગમતે? એલડી ને પૂછી ખાવા હાવ.
એલડી કેવું લાગ્યું? કેવું લાગે મારી પર?
તને નકર લાગેલા, વિક્રમ જેવો લાગે, વિક્રમ જેવો.
પણ આ તો પણ આ ફાટેલું આયુ કેવું દેખાય પેલા ઘણું ચીચરું દેખાય આયુ.
તે આ એવું પછી લાગે જાણે વેલા લપડે જ લાગે.
આયુ નહીં સારું લાગે. બીજું કઈ બતાવો ને તમારું કલેક્શન.
બીજું બીજું દેખાડા
ચાલ તને હા મેં દેખાડું હેવી બ્રાન્ડેડ.
કોરિયન એમ કે
હો, આ તને એકદમ ખૂબ હે વેલા કરતા આ તું આ હો
સર્જરી એમ કે
આ થોડું સારું લાગે, પણ આ નાડું એલા પણ.
એ નાડું કાઢ દીધે ને.
નાડું છોડ દેવાની, પછી પેલી તાર આવે ખબર ટાટલામાં બાંધવાની
હો,
હા કેવ હા કેવ લગા લીધે ને તાવ માર દીધે.
તેનથી. હો એક નંબર લાગશે.
બરાબર. પેલો મોબાઈલ મૂકેલા કે?
એ અમારે એવો છે, રોજ આવીને એક ખૂણામાં ફરાય રે.
બરોબર. તે મને હજુ શર્ટ બતાવી દો અને ઓફરો પાછા કીધી દેજો, તે મને કેવું લેતા ફાવે.
શર્ટ ઓફર તને કેમ ઉભો રે આલુ
નહીં કીધો તો
લાવો છો કે સાદા ટાઈપ ચાલશે?
વારું એમ તકડો તકડો લોક દેખાવે એવું.
કકડો તને કકડો ની પપલાવો ઉભો રે.
અરે,
પલ પલ પપલે વાલ સુલા પર હેકી આલીને
અમારી સાથે બધું કટ થશે, ચાલુ રાખો.
દેખ, આમે તું પપલવાનું છોડ, આ તું ચમકે. આ દેખ.
આયુ આયુ નહીં દરેક ગમતું કહેવાય.
હા
મને પેલું ધોલું એ ઘણું ગમે.
આયો
હા, એટલે
ચાલ તને આ હાલ દે.
એમ્બ્રોઇડરી
હો
આ કેવું ગાઈસ દેખાય?
ગેરંટી હંગાતે આવે, કલર બલર કઈ નહીં જાય.
હા, કલર જાય તે
કલર જાય તો પૈસા પાછા.
પાસા તે તમે બધા છૂટે મિલે સાંકલા વાળા.
હો
ઠગી ઠગીને વેચી મારે એમ.
ગાઈસ, આ બધું પોલ કોડ નાખી છે અમારી, પણ એવું કઈ નથી. માલ આપણે હેવી મળે.
હારો મળે છે, પહેરીને દેખાડો બરોબર. અને ઓફર કીધો શું છે? એક જોડીનું લેવાના છે મારે.
ઓફર એલી ભાઈને પૂછો.
આ ભાઈ કે છે.
આ ભાઈ કે છે.
શું છે ઓફર કહી દો. અને ઓફર એટલે આ એક જોડી લેવાના છે કપડા.
ઓફર છે ને હમણાં રાખેલી નથી.
હા, પણ ભાવ શર્ટનો ભાવ?
ભાવ આ તને આવશે, આ જોડી પડશે પંદરસો માં, પણ તું મારા ભાઈબંધ છે એટલે તને દરેક કરી આલું કેવાય.
પંદરસો.
આગુ પાછું કરી દે એમ કે.
કેટલા રૂપિયા કરી આપો?
હો નહીં, પણ બે ત્રણ રૂપિયા ઓછા કરું, વધારે નહીં.
બરાબર,
એવું છે.
એવું કરવા યાલદમ કે પૈસા તને?
લાવ.
પૈસા જોઈએ.
પૈસા જ તું લાવ.
અરે પૈસાની શું વાત કરે,
જૈન લઈને ફરે હું ના.
ત્રણ રૂપિયા લઈને આવ્યો કેમ લા?
ઉભો રહેજે, હાલતા નહીં થતો મારા ખિસ્સામાં.
મોબાઈલ આલે ફોન.
દેખો લો,
એલજી પૈસા લઈ લેલા, પૈસા લે, પૈસા લઈ લે.
કઈલા લોટા કેમ પાડો?
લે લે,
આ ચિલ્લર એલા.
અલ્લા અલ્લા, આ તો ભારે સમજાલા.
આ ફોનાના સિક્કા મને જડી ગયા.
બરોબર.
એક બે ત્રણ ચાર તોલા.
ત્રણ ચાર
આયરા બે સાંધી ના લા.
આ બે ચાંદીના.
ઓ તારી જુદી લા, તું બી પૈસા બહુ હીરો,
અમીર બની ગયા હું, અમીર અમીર બની ગયા.
દેખો પૈસા અને પેકિંગ કરી આલો થેલી બેલીમાં, સરસ થેલી.
પૈસા બહુ છે આયરા. આવડો ને ડેપોઝિટ. લાવ લાવ, બમડી આલુ કે ગોટો આવી આલુ?
અને કંઈક ટી શર્ટ ખોટો વાળી અને અને એક ટી શર્ટ બીજું તો આલો કે ને ફ્રીમાં?
ગોટો ચાલે ને?
તમે હું કંઈક ઓફર એવી રાખેલી લા.
ટી શર્ટ તે ઓફર પતી ગયેલી છે.
ટી શર્ટ પતી ગયેલી છે પણ
હો.
તે લેતા જરા કર.
કંઈક કોઈ લીધા જેલા
હમ તો તું ટેન્શન નહીં લેતો, તને ઓફરમાં છે ને જાંગીઓ આલ દે.
પંચ્યાસી નંબર એમ કે.
તારા માટે, તારા માટે જાનજી બેન ને જાગ્યા.
હા,
ગાઈસ, તો અમારે વિનુ દોડવા બી આવી ગયા છે બરોબર.
કેવું છે?
હાથ આખા ફરી ગયા મારા. આ ભાઈને મેં ઓળખતો નતો. આ ભાઈ કીધું ને પેલું ડીજે નું આપણે પ્રમોશન જેવું કર્યું ખબર, આ ખોડલ ડીજે નું પ્રમોશન કર્યું હતું.
ડીજે લાવવાની ને?
તો આ ભાઈ કીધું હતું વિનુ ડોડવા ઓપરેટર બોલે તો વિનુ ડોડવા એમ. તો મેં ઓળખતો નતો તે સમયે. આને એકલાને ઓળખવા એલડી ડોડવાને, પણ આને ઓળખતો નતો. પછી હવે ઓળખતો થઈ ગયો છે વિનુ ડોડવા, બરાબર.
કમ્પ્લીટ કે
હવે તારું નામ બી કહી દે ભાઈ.
રૂપેશ.
કુપે રૂપેશ. અને તારું
રૂપેશ બોલ કે ઇસકા રૂપેશ.
ભરું
રૂપેશ.
શું નામ?
ભરું ડોડવા, ભરું ડોડવા.
ફરુ ડોડવા. ફરુ ડોડવા, બરાબર. તમે એક જ ગામના કે બધા ભાઈ કાકા બાબાના છે, બરોબર.
ભાઈ ભાઈ બધા.
હા ભાઈ દેખો કામે લાગી રહ્યા બંને ઓનરો.
નો કરે.
દેખો,
બંને ઓનર, બંને
બને નો કરે એમ કે.
બંને નોકર, બરોબર કામે લાગી રહ્યા છે, કામ કરે છે.
શીખના છે.
અને પેલો જયદીપ આવ્યો તો મારો મામો, એ નાહી ગયો. તો ગાઈસ, તો અમારે એલડી ના આઈડી ગતો રહ્યો છે, કઈ કઈ ગયો છે?
ડીજે લેવા જા ખેર.
એ ડીજે લેવા ગયો છે, કઈ ડીજે લઈ જવાનું છે. અને ભાઈ અમારી ખાતરદારી કરીને ગતા રહ્યા છે અને ચા બા પી લઈએ, બરોબર. અને આ મારે બી કપડાં લેવાના છે, હું બી અહીંયાથી જ કપડાં લઉં છું, બરોબર. તો તમારે બી કપડાં અહીંયા જ લેવા આવવાના, સાચી વાત ને? દેખો, આ મને કપડાં બતાવે છે આ બંને જણા, અને પેલા બહાર બેઠા છે.
આ મોટી સાઈઝ છે.
અને મારે બી ત્યાં સામે કંકોત્રી આપવા જવાનું.
લે છોરા સાપી લો.
ચાલ છોરા, ચા પી લો. બજારમાં ફરીએ છે. આજે હાટ, આજે કયો વાર થયો? આજે સોમવાર છે. આજે કમાટીયો હાર હાટ છે, બરોબર. તો અમે બી મળીએ છીએ. હવે કોને આગળ મળાઈએ તમે જોજો, બરોબર. આજે અમે પહેલી જ વખત મળવાના છે, તો મજા આવશે. બધા નવા નવા લોકોને તમને મળાવું આજે, બરોબર. એમ તમે રીલ્સોમાં એમ જોતા હશો, પણ આજે રૂબરૂ એમને એમની જોડે મુલાકાત કરાવો, બરાબર. દેખો, અને આ પબ્લિક છે જો, આ આમ મારું રૂડું રૂપાળું કવાંટ. ગાઈસ, તો અમે બી પહોંચી ગયા છે માં ઓટો ગેરેજમાં. દેખો, અને મેહુલભાઈ મળી ગયા છે. કેવું ભાઈ? ભાઈ મોજ છે, બરાબર. તો અમે બી પહોંચી ગયા છે. હવે થોડીક વાર બંધ કરીએ, પછી એમ જોડે મુલાકાત કરીએ. આજે પહેલી વાર મળ્યા, ડાયરેક્ટ બ્લોગિંગ ચાલુ કરી નાખી, બરાબર. તો ગાઈસ, તો અમે મેહુલભાઈની દુકાને બેઠા છે અને ભાઈ અમારી ખાતિરદારી કરી દીધી, પણ અમે બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા. ચા પી લીધી અને ચાના કપ પીલા પડી રહ્યા, બરાબર. અને ભૂલી ગયા હતા બ્લોગિંગ કરવાનું. અને બેઠા છે ભાઈ. અને તારું નામ ભાઈ બંધ કામમાં છે એ, અને પેલો ભાઈ બી કામમાં છે, કંકુતરી વાંચે છે. અમે બેઠા છે. અને તમે જો અહીંયા કવાંટમાં આવો અને કઈ આ કઈ ચોકડી કહેવાય? હા, આ ગ્રાઉન્ડ બોડેલી રોડ પર આવો ને તો આ મા ઓટો ગેરેજ ખરું, ત્યાં આવતું રહેવાનું. આપણા ભાઈની દુકાન છે. ગાડી વાડી બગડે તો આવતું જ રહેવાનું. આ મેહુલભાઈ, આમને ઓળખતા હશો તમે, બરોબર?
તો આવજો ભાઈબંધ, એકવાર વિઝિટ કરો અમારી ગેરેજ પર.
હા હા, બરોબર. અને અમે આ ભાઈના કોમેડી કન્ટેન્ટ છે, તમે જોયા હશો, મારે કઈ કહેવાની જરૂર નહીં, મોઢું જોઈને તમે ઓળખી ગયા છો, બરોબર. હા, તો મળીએ છીએ હવે આગળ. આપણે આઈડી ને ઉઠાઈએ. એલડી ને આઈડી બધું ભેગું ને એટલે આપણને થોડુંક ઓકવર્ડ પડે, બરોબર. અને ભાઈ, તારું નામ ઓલા? હા, દેખો, એ ભાઈ બી બેઠી છે. અને મેં એલડી ને ઉઠાઈને જઉં છું રાયસિંગપુરા, કંકોત્રી બંકોત્રી આપવાની છે, તો તે બધું પતાવી. ગાઈસ, તો અમે ડીકે કલેક્શનમાં આવી ગયા છે અને ડીકે ભાઈ છે ને, અને છે એમના ભાઈ કોઈ છે એમાં ભાઈ કે ને, બરોબર. તમારું નામ કહી દો, બરોબર. ડીકે ભાઈ, તમે કઈ ગયા છો? તમારા ત્યાં દુકાને આવીને ગયો, બરાબર. તમે બ્લોગ જોતા હશો, બરોબર. અને જો એમની દુકાને આ બૂટ બૂટ બધું મળે છે, તો લેવું હોય તો આવતું રહેવાનું, બરોબર.
વિઝિટ કરો.
વિઝિટ કરો, બરોબર. હા, અને ડીકે ભાઈને મળવા આવ્યા હતા, પણ ડીકે ભાઈ છે નહીં. અને કંકોત્રી નોતરું આપી દીધું છે ભાઈ. અને હા, બરોબર.
અમને પણ મળી ગઈ છે, તમે પણ પધારજો લગ્નમાં.
હા હા, ચાલો. તો અમે કવાંટ બજારમાં છે અને મળી ગયો છે અમારા રાજુ સિંગર નગર કને.
નકર નકર.
દેખો ભાઈ બી મળી ગયા છે. અને અમે ચશ્મા દેખતો હતો તો મને જઈને મારે એમ નીચે દેખી રહ્યો, પણ મારી નજર પડી ગઈ, બરોબર. એટલે મને યો મને ઓળખશે કે નહીં ઓળખતો એમ કરીને મને પેલું એ કરતો હતો, બરાબર. તો કેવું નકર તારે?
બસ શાંતિ.
શાંતિ.
જોઈ લો ગાઈસ, તમારે કેવું છે કમેન્ટમાં દેખાડજો, બતાડજો.
હા હા. અરે તમારી ટીમલી બીમલી હમણાં કઈ આવી ગયા નહીં નવી?
નહીં, મેં હમણાં ટીમલી નહીં કરતો લા.
એવું છે?
આ સાલ નહીં કરો, આ ચાહતો નહીં.
હા, એવું છે, બરોબર. તો ભાઈને કહો, પેલું હું કોમેન્ટ બોમેન્ટ મારો કે ભાઈ તમે સિંગિંગ લાઈનમાં પાછા આવો, બરોબર. અને જે આમના ગીત સાંભળવા માંગતા હોય એ લોકો તમે કોમેન્ટ કરો બસ મારા બ્લોગમાં. તો આ ભાઈ જો, હા તો ભાઈ, હા તો ભાઈ જોઈ લેશે કે કેટલા લોકોએ મને કોમેન્ટ કરી છે, બરોબર.
લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઇબ જરૂર કરે.
તો બધા આવા દેખ નવા નવા લોકોને તો મને બધાને તે કમેન્ટમાં આવે છે, તો બધાના લોકોને મળાવીશ તમને, મજા આવશે. તો ગાઈસ, તો હમણાં અહીંયા પહોંચી ગયો છે ટ્રાઇબલ ક્રેઝી કલેક્શનમાં. તો મળી ગયા છે અમારે કયું ભાઈ નગર કને, અને અમારે અવેશ, આ મનીષ, બરોબર. તો આ અહીંયા દુકાને આવીને બેસી રહ્યા, સાંકલા લેવા આવ્યા કે કે લુગડા લેવા આવ્યા?
લુગડા લેવા.
ઓ તે તો કઈ જો આઈડું ને હા હા, દેખો કેવું છે નગર કને. બસ બસ, આ બધા બેસી જ રહ્યા છે અને અમે બી હવે કંઈક જવા કરીએ, બરોબર ને? તું નવરો છે કે તું ભરાઈ જા હું અહીં અંદર સાહેબ અમારે તો જઈએ ને અમારે કંકોત્રી હે નહીં
આપણે જઈએ ને. શૂટ કરીએ.
હા, શૂટ કશું નહીં કર્યું મેં. આ ચશ્માને એવું દેખવા ગયેલો તે હું બીજાને મેં સોંપ્યું. ગાઈસ, તો અત્યારે પહોંચી ગયા છે અમે કવાંટમાં. ના રે અમારા આઈડુ અને આઈ ખોડલ અમારે એલડી તોડવાની અને વિનો ઓપરેટર ને એવા બધા કંઈક ગયા ખબર નહીં. આ કંઈક ગેરેજમાં થોડું કામ છે, બરોબર ને? હું કંઈ શું કામ છે?
વેલ્ડિંગ વેલ્ડિંગ કરાવવાનું છે.
વેલ્ડિંગ વેલ્ડિંગ થોડું કરાવવાનું છે તો કરાવે છે. અને કોન્ટેક કરો મારે એલડી ભાઈને, બરોબર. આ આઈ ખોડલ ડીજે આપણા ભાઈનું જ છે ડીજે, તો કોન્ટેક કરી લેવાનો.
ચાલો હવે.
અને હવે જઈએ છે અમે દુકાને, પછી મળીએ તમને. તો અત્યારે કવાંટજીને ફરીને આવતા રહ્યા, કંકોત્રી બંકોત્રી આપણને એમ બધું પતી ગયું. અને આ રહ્યો, અને આ રહ્યો,
અમિત કુમાર, અમિત કુમાર,
અને આ જયદીપ, અને અમારે મિલ્યો, આ કપી, અને પેલો અમારે
બાબુ વાલો, બાબુ વાલો.
મંજો મંજો સરો
તે કેવું લ્યા, બધા વારલા છે કે ની?
હો તે ઓકે મિત્રો, આને નામ છે.
આ મરદને મૂછું કે આ મરદને આ મરદને મૂછું કે આ સડે ફાલા આ ફાલા.
સડી ગયા બાબા આંગે.
બરોબર બરોબર.
સડી જાઓ બાબા.
ઓય નહીં
અને અમારા આ છોકરુને લઈને આવી રહ્યો. હેલો ગાઈસ એમ
જીગલાની સોરી,
જીગો
કે જીગો.
જીગલાની સોરી.
સોરો સેકા દેખા એ ઓરા સોરો છે ને.
ઝાલા.
બરોબર.
તાર કરતા મોટું.
તો હમણાં ફરી અને ઘરે બી કાગળિયા બાગે.
અમારે આયો લાડો ભણવાનો છે.
અરે લાડો બે દાડાનો લાડો ભણવાનો છે. ઓ લાડા મારા ભાઈ, કેવું તું લાડા જ ભણવા ગયેલા?
દેખાડી લા.
લાડા જ ભણવા ગયો કે ઘણો ઉતાવળો હોવા બાજી રહ્યો મિત્રો લાડો ભણવા.
પડા લાગ્યો ના.
બધે થોડાક દાડા પછી ખબર પડે કાકી હવે કાકી ની
ના અમિત કુમાર.
ચાર કોપી અંગે.
સમજને વાલે કો ઈશારા કોફી.
इशारा कॉपी।
હા, જય રામ, જય બાબા દેવ.
ધન્યવાદ. જય બાબા દેવ. હું હું તમારો મિત્ર જયદીપ રાઠવા
यहाँ क्या हुआ था? यहाँ ललेंद्र मोदी आए थे।
કનલવાથી.
કનલવા વાલે.
यहाँ क्या हुआ था? यहाँ ललेंद्र मोदी आए थे,
તો ગાઈસ તો
यहाँ कौन आया था? यहाँ યસ યસ બરાબર.
ललेंद्र मोदी आए थे।
તમે બહુ સારી વાત કરો, મને ગમો છે વાત વાત એમ વાત ના આભા.
मैं कहूँ છું તમારો ગમે
હા, મર્દ ને મૂછ આવે, બાયલા ને નહીં આવે.
ઓ જાર ડોબા.
હાસી
हमारे घर तो कितने बड़े हो फिर भी नहीं आई ना।
मैं तेरे से छोटा हूँ, समझा तू? ये देख।
या
कलर में कौन तेरे से बेच काली है
अरे वो
કલર
मेरी जान। कलर दे कलर, कलर दे कलर मेरी जान कलर।
अबे तू भी। हाँ हाँ देख के
काले तो क्या हुआ, दिल वाले दिल वाले।
વાલે
તમારું દિલ થોડું દિલ તો ફજાને હોતું.
કે તું દેખાડ કે તું કે તું
આ દેખા, આ દેખ દિલ
નહીં,
જાઓ મેં
હો મેં સિરી આ નાખેલો
એ દિલ તો પેલા લવરિયા જોડે હોય, અમારી જોડે તો કાળજું છે.
આવડે તો કાળજુ કાળજુ અહીંયા से इधर અને ये दुधला है, ये इधर इधर।
કાળું કાળું બનાની બાત દિલ હે લવરિયો હે.
ઇધર દિલ હોતા હે એમ કે, ઇધર ફેફડા હોતા હે એમ કે.
यस, इधर दिल होता है, इधर हृदय होता है।
ઓય હૃદય ને દિલ એક ही થાય મારા ભાઈ.
હો તે જ બધું ભેગું
તે પેલો
અથવા એમ કીધું તો દિવસ ચાલતો જઠર કાં છે?
અથવા એમ અથવા હે
જઠર કાં જતો રી?
જઠર અહીંયા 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 આ આ આ
જઠર જઠર
નાનું થોડું ગાડ
આ ઢોસરા મે આ
એ કેટલી એ કેટલી ઉભા રે, કેટલી કાં આવે
આ આ ઢોસ આ ઢોસરા મે.
એ એ
આ ઢોસા કેટલું આવે આટલે ભાગમાં આવે આટલે.
તો ગાઈસ તો આ આમની માથાકૂટ તો રહેવાની. અને અમારે છે ને ઘરે
ખોર હજુ
ભોકણા સારવાના ભોકણા
બોકડા બોકડા નહીં, પેલા આપણે
ડગરા માટે ડગરા
તોરણે બાંધવાના છે એમ.
તોરણે બંધ ઉભા રે, મેં વ્લોગિંગ કરું.
બોલવા જ દો મને.
હેલો ગાઈસ, તો છે ને વિયાના બેગ ધાડા રેલા છે.
સા મેકવાની છે.
બેગ ધાડા કાલે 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 તેલ સડે પણ દાડે ચાર
કાલે પંદાડે
એટલે એ કાલનો દિવસ આડો છે એમ.
તારીખે ને તે ચાર તારીખે અમારે શેખાનું તેલ સડે. તો મોજ મારવાના ને મારવાની ને
હા મારવાની મારવાની કાયદેસર લાગુ મારવાને વટતી હા મારી જોન.
અરે યાર
પછી વળી ડીજે થમો અમારે બોલાવાનો ડીજે થમો તેમાં સાંભળું સાંભળું છે
વાગે ને વાગે ને.
વાગે ને વાગે ને મરદને મૂછ વેલા
તો ગાઈસ તો અમારે ત્યાં ઘરે કાગળી લગાવે છે, એનો બી બ્લોગિંગ કરીશું આપણે.
કાલે
પણ તે લાડીને કહી દો
મેં આવું ને
લાડી થમો વાલા હોતા કે વાલા હોતા કે
વાલા હતા કે <laughs>
આવતા રહેલા તે.
કઈ જેલી તારા બહાના કર જેલી કે.
આટલા ઘર જેલે બાના ઘર ની પેલી આવેલા કે
તા તમે
તો ગાઈસ,
તે કેવું લા વારલા હતા કે બધા તે છે ને અમુ આના વિયા છે શેખરના તે આવી રહ્યા મમુ.
કેરના આવેલા તમે હમણાં આવેલા કે હે એ લીંબુ બાબા તમે
આ આ લાડી આવી આ રી લાડી ફાવો જરીક દેખો ને લાજ હાજ આવે કે તને અહીંયા લુગડો ઓઢીને નીકળવાનું હોય કે હમે
ગોડી રે હજુ કે ગોડ વાતે
તે આઈ રે લાડી કેક દેખાય વાર તેમ વાર એમ કો કાહો કર લો એમ લાગે.
અમા અમારી છે.
તારી છે. આઈ આઈ રે મારે પાર્ટનર કપી તે છે ને
જે તેરી હોય ના તે આ ઉપર કે એક એક આયા હજાર લોકો કરે આ નુરી હોય.
છે ને આ દેખ આ કેવા મહતી કરે હે એટલે હે ફાળો ને જરીક તે છે ને અમારે અહીંયા ઉપર અહીંયા કાગળિયા બાંધવાના છે, અહીંયા
અમારે કાકડિયા બાંધવાના છે આ બાજુ.
અહીંયા બાંધ્યો છે નીચે
અહીંયા અહીંયા કાગળિયા બાંધવાના છે. તે જરીક હાવ અમારે કાક નટકો તારને હું જાણે કરવા બાજી રહ્યો
વેલ્ડિંગ વેલ્ડિંગ
તે જરીક ખુદી પાન નાખે તે પછી અમુ કાગળિયા બાંધવાની ફૂલ તૈયારી કરીએ. વતે વતે એક દાડે હું જરીક વિયા મેં કૂદલી હું એ મોડ થા આવજો ચોથી તારીખે તેલ સડા.
વાત આખી રાત બાંધવાના છે. તો માવજો મળે તા
આ ફાલ આ અમારે શેખાનું ખર આ બાંધી દીધેલું છે જરીક હજુ મોય એટલે પહટાળે બાંધવાનું બાકી છે.
એ શેખર આ ખારો એ ખરો દેખાડે લો બોટલ માં ખરો.
અને આ અમારે પાણી છે, આ ઈ સોડા હોય તે મેં હાવ હું રાંધેલું છે હવા જાવ બાજરી.
એ લોહન બાકી લીધું. એ ભાઈ, આ લોહન ને તેલ બાકી લીધું.
આ અમારે કાકીની રોટલા ને એવું રાંધવા બાજરી લીધેલી. હે કાકીની રોટલા રાંધવા બાજરી લીધેલી અમારે જોગા ખવડાવો કે અમને હાવ તે અમુ આ હું જાણે હલ્દી થી પીળું તે તે વિયા છે.
આખું અઠવાડિયું ખવડાવે છે. આઈલો આ આ આ તો બાકી રહી ગયું સૂટ અંગરખું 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 તેલ
આ આ લાડાનું સૂટ આયો.
મારું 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 અને
ટાંકી બેસી. આ કંકોત્રી
કંકોત્રી શેખા ભાભીનું નામ અરુણા શેખર સિંહ શેખુ આઈ રહ્યો મારે શેખુ.
અરુણા પાંડવડ આ ઈ તમારે કે
તે છે ને
હા લોહણ દેખાડી લીધા.
એ બધું દેખાડવાનું તે હા અમુ તોરણ્યા બાંધવાના છે આજે.
અમારે કાકડિયા બાંધવાનું કામ ચાલુ છે. જો આ બાજુ કાકડિયા બંધાય છે, આ બાજુ બી બંધાય છે.
કૂતરો કૂતરો ના ના હતો.
અને અહીંયા બાંધી આલો યાર અમને તો કેવું આમ ઉપર બાંધીએ ને બરોબર. કાકડિયા બંધાય છે. આમ પેલા આવેલા તે નાહી કાકડિયા બાંધવા વાળા સ્પેશિયલ માણસ આવેલા. શું વાત કરે પિન્ટો.
તારા કે હમણાં કાગળિયા હું કે
દેખો દેખો કાગળિયા. કાકી કે કાગળિયા તરતે ફાટી જાય તે કઈ દુકાનેથી લાવેલા એમ કે કાકી કાકી
દુકાન દુકાન હા.
કાકી કઈ દુકાનેથી લાવેલા?
આટી હો જાય તે કાકડિયા
હા, સીધા કઈ દુકાનેથી લાવેલો?
કાકાને આવ કાકાને પૂછે કાકી.
મુકાને મુકાને ઠંડા તે તે એવું કર્યું હતે એને.
જો કદાચ અમારો વ્લોગ પેલો પાન વાળો મૂકો દેખતા હોય દુકાન વાળો તે આ કાકી આ બધું, કાકી આ બધું, આ બધું દેખો, આ બધું દેખો. આ કાકી એવું કે છે,
તું એવું જ કરે.
આ આ કાકી એવું કે છે કે દુકાને દુકાનેથી લાવેલી કે કાની દુકાનેથી લાવેલો, કઈ કંપનીમાં બનાવેલો એમ કે કાકી. કાકી કાકી બોલતો ને આ બાજુ. કાકી જરીક જરીક કંઈક તો કી દો તે બધા.
કઈ દુકાનેથી લાવેલો? તારે કઈ કંપની હતી?
કઈ કંપની હતી? જાણ
બે
દેખ કાકી હો ખચ્ચે દિન કાપી દે પાર.
હા.
કમ.
ગાઈસ, તો અત્યારે કામ ચાલુ છે આ કાગળિયા બાંધવાનું. બસ જો અડધું ઘર પૂરું થઈ ગયું છે ને કાકી હા હા નહીં જડી.
જડી લખા તેણી.
કાગળિયા બંધાય છે, આટલા આટલા બંધાઈ ગયા છે
હમ, બંધાય છે.
અને અડધા બાકી છે, બરાબર. કામ ચાલુ છે અત્યારે. અને તો ગાઈસ, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છે. અને ઊંઘ આવે છે, એનર્જી ફૂલ ડાઉન થઈ ગઈ છે. કાગળિયા બગડિયા લગાવી દીધા અને હવે ઊંઘવા પડી ગયા છે. અને અમારે કપી છે, બરાબર. તો મળીએ છીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. હવે હું કરીશું હું નહીં કરીએ તે તમને બધું બતાવીશ, બરોબર. આજે એનર્જી આખી ડાઉન થઈ ગઈ છે અને અત્યારે વાગે છે સાડા બાર. વ્લોગ એડિટ કરીને અપલોડ કરવા નાખું છું, પણ અહીંયા નેટવર્ક પ્રોબ્લેમ આવશે એટલે અપલોડ નહીં થાય અને એડિટિંગ કરીને મૂકી દઉં છું અને તમને જોવા મળશે એક દિવસ પછી. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે કાલ સુધી તો અપલોડ કરી નાખીશ, વાંધો નહીં, બરાબર. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી આવજો.